હેલો, કેમ છો મિત્રો? આજે આપણે વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા વિશે. તો મિત્રો, એવી અટકળો ચાલી રહી છે, અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જાહેર થવા જઈ રહ્યો છે. તો મિત્રો, તમારા ખાતામાં આગામી બે હજાર ક્યારે જમા થશે તે અંગે આશ્ચર્ય થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડવાની તૈયારી કરી રહી છે, જે સમગ્ર ભારતમાં ખેડૂતોને ટેકો આપવાના હેતુથી મુખ્ય નાણાકીય સહાય પહેલ છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર મળે છે, જે પ્રત્યક્ષ રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે અઢાર હપ્તાઓ દ્વારા લાખો ખેડૂતોને સફળતાપૂર્વક નાણાકીય સહાય ટ્રાન્સફર કરી છે. સૌથી તાજેતરમાં હપ્તો અઢારમો પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો, જેનાથી નવ પોઈન્ટ ચાર કરોડથી વધુ ખેડૂતોને ફાયદો થયો હતો. ઓગણીસમો હપ્તો નજીક આવવાની સાથે ખેડૂતોને આતુરતાપૂર્વક નાણાકીય સહાય આગામી રાઉન્ડની અપેક્ષા રાખી રહ્યા છે. ચાલો જાણીએ કે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે. મિત્રો, ઓગણીસમો હપ્તો રિલીઝ ક્યારે થશે? વાયરલ પત્રની માહિતી મળતી મુજબ ઓગણીસમો હપ્તો અઢાર જાન્યુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે તેમ જાણવા મળેલ છે. ઓગણીસમો હપ્તો અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આસપાસ રિલીઝ થવાની ધારણા છે, કારણ કે સરકાર માન્ય રીતે રીતે દર ચાર મહિને ચૂકવણી જારી કરે છે. જો કે સત્તાવાર તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. તેથી ખેડૂત પરિવારોને જણાવવાનું કે સરકાર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થશે કે નહીં તેની અટકળો ચાલી રહી છે. આ અટકળો સાચી છે કે ખોટી તે અઢાર જાન્યુઆરી સુધી તેની રાહ જોવાની રહેશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમો હપ્તો જમા થશે એટલે અમે તમને તેની સંપૂર્ણ માહિતી તરત જ આપી આપીશું તેની સંપૂર્ણ માહિતી તરત જ આપીશું. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સૌથી પહેલાં નવા વિડીયોની માહિતી મળી જાય. ચાલો વિડીયો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.